માળિયા મિયાણાના ખાખરેચી ગામે મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા. પાંજરાપોળ સામે આવેલા કારખાનામાં ફોગટ ફેરા કર્યો તો ખાખરેચી તળાવના કાંઠે આવેલ મસ્જિદ પાસે યા કમાલસા પીરની દરગાહમાં હાથ ફેરો કરી એક દાનપેટી તોડી બીજી ઉપાડી ગયાનું જાણવા મળ્યું, જેમાં અંદાજિત રૂપિયા 10,000 રૂપિયાની રોકડની ચોરી થતાં ખાખરેચી ગામે ફરી ચોર ટોળકી ત્રાટકતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જાણવા મળતી વિગત મુજબ માળિયા મિયાણાના ખાખરેચી ગામે પાંજરાપોળની સામે આવેલા ઇકો ફ્રેન્ડલી કારખાનામાં મોડી રાત્રે ચોર ત્રાટક્યા હતા. હોળી ધૂળેટીનો લાભ લઈને ત્રાટકેલા ચોરને કારખાનામાં જીરાના ભૂસા સિવાય કાંઈક ન દેખાતા ખાલી હાથે પાછા ફર્યા જેવો ઘાટ સીસીટીવી ફૂટેજમાં કેદ થયો હતો. અને ઇકો ફ્રેન્ડલી નામના કારખાનામાં મોડી રાત્રે ત્રાટકેલા તસ્કરોને કાંઈક હાથ ન લાગતા ઓફિસમાં રમણભમણ કરી નાખ્યું હતું. વધુમાં ઇકો ફ્રેન્ડલી કારખાનાના માલિક સાથે વાતચીત કરતા કારખાનામાં માત્ર ઓફિસના કાગળ ફાડી શટરની તોડફોડ કર્યા સિવાય કાંઈ હાથ ન લાગ્યું હોવાનું જણાવ્યું હતું. તસ્કરોની હલચલ કારખાનામાં હરતા ફરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. તો બીજું તળાવના કાંઠે આવેલ મસ્જિદ પાસે કમાલસા પીરની દરગાહમાં થઈ હતી, જ્યાં દરગાહમાં રાખેલી બે દાનપેટીમાંથી એક તૂટી ન હોવાથી ઉપાડી ગયા હતા, તો બીજી દાનપેટી તોડીને રોકડ રકમનો હાથફેરો કરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. જેમાં અંદાજિત 10,000ની રોકડ રકમની ચોરી થયાનું જાણવા મળતા ખાખરેચી ગામે એક જ રાતમાં બે જગ્યાએ ચોરીનો બનાવ બનતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
મારું નામ અલ્તાફ કલાડિયા છે. આજે અમારા દરગાહમાં આ પીરના ગલ્લો તૂટ્યો છે, એમાં અંદાજે 8થી 10 હજારની રકમ ગઈ છે અને અંદાજે 8થી 10 હજાર રકમ ગઈ છે અને બે ગલ્લા તૂટ્યા, એક તો પેટી ઉપાડી જ ગયા છે. અને બીજા નંબરમાં અમારી એવી માંગ છે કે પોલીસ પેટ્રોલિંગ વધારે, એવી અમારી આશા છે, આવો બીજો બનાવ ન બને.
મારું નામ સમીર હેમંતભાઈ કલાડિયા. અમારે આવા અવારનવાર બનાવ બને. આજથી 2-4 વર્ષ પહેલાં એ અમારે એક બનાવ બની ગયેલો હતો, તે દી પણ અમે મારી અરજી આપેલી છે. અત્યારે આ બનાવ બન્યો છે, એમાં એક પેટી ઉઠાવી ગયા ને એક તોડવામાં આવી. એટલે અમારી એક જ માંગ છે, પોલીસ તંત્રને અરજ કરવામાં આવે છે કે બને ત્યાં લગી પેટ્રોલિંગ, આની પરનું પણ પેટ્રોલિંગ વધારે થોડું તો અત્યારે વધારે સારું. અને આ બનાવ વધતા રહીએ છીએ અત્યારે. અને અમારે શું આ કમલસા પીરની દરગાહ ઓમ મેદાનની અંદર છે, તળાવના કાંઠે છે, એટલે આવા અવારનવાર બનાવ બનાવતા રહીએ છે. એટલે જો પેટ્રોલિંગ આનું રાઉન્ડ રાખે તો વધારે સારું.
ગોપાલ ઠાકોર સાથે રઝાક બુખારી, Divyang News, Morbi.